Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું નવરાત્રિનો પ્રથમ દિવસ, માં શૈલપુત્રીનું કથા મહિમા, પૂજા ફળ. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે અને તમામ પ્રકારના વિઘ્નો નાશ પામે છે. માતા શૈલપુત્રીના મોહક સ્વરૂપની વાત કરીએ તો માતા શૈલપુત્રીએ સફેદ રંગના વસ્ત્રો ધારણ કર્યા છે. માતા શૈલપુત્રી વૃષભ એટલે કે બળદ પર સવાર છે. માતા શૈલપુત્રીના જમણા હાથમાં ત્રિશૂળ છે, જ્યારે ડાબા હાથમાં કમળનું ફૂલ છે. માતા શૈલપુત્રીનું સ્વરૂપ ખૂબ જ દિવ્ય છે. કહેવાય છે કે શૈલપુત્રીની પૂજા કરવાથી ચંદ્રની ખરાબ અસર દૂર થાય છે. હિન્દુ ધર્મમાં નવરાત્રિનું વિશેષ મહત્વ છે. 9 દિવસ સુધી ચાલતી નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના 9 સ્વરૂપોની ધાર્મિક પૂજા સાથે કળશની સ્થાપના કરવામાં આવે છે. શૈલ અર્થાત પર્વત, શૈલપુત્રી એટલે કે પર્વતની પુત્રી, પર્વતરાજની પુત્રી શૈલપુત્રી કહેવાયા. શૈલપુત્રીને માતા સતી, દેવી પાર્વતી અને માતા હેમાવતી તરીકે પણ ઓળખવામાં આવે છે. મા પાર્વતીને સર્વપ્રથમ શૈલપુત્રી તરીકે ઓળખવામાં આવે છે. નવરાત્રિની તે પ્રથમ દેવી છે. નવરાત્રિના પ્રથમ દિવસે મા શૈલપુત્રીની પૂજા અર્ચના કરવામાં આવે છે. પર્વતોના રાજા એવા હિમાલયની પુત્રી તરીકે માતાનો જન્મ થયો હતો. મા શૈલપુત્રીની પૂજાની શરૂઆત ઘટસ્થાપન વિધિથી થાય છે. મા શૈલપુત્રી પૃથ્વી અને તેમાં જોવા મળેલી સંપૂર્ણતા દર્શાવે છે. મા શૈલપુત્રીને માતા પ્રકૃતિ પણ કહેવામાં આવે છે. ઘટસ્થાપન વિધિ એ માટીના વાસણની સ્થાપના છે, જેનું મોં પહોળું છે. પહેલાં સપ્તમાતૃકા નામની 7 પ્રકારની માટી માટીના વાસણમાં રાખવામાં આવે છે. હવે આ વાસણમાં 7 પ્રકારના અનાજ અને જવના બીજ વાવવામાં આવે છે. ત્યારબાદ બીજ પર પાણી છાંટવામાં આવે છે. હવે એક કળશ લઈ તેમાં પવિત્ર ગંગાજળ ભરી તેમાં થોડું અક્ષત, થોડા દુર્વાના પાન સાથે 1 રૂપિયાનો સિક્કો પધરાવવો જોઈએ. ત્યારબાદ કળશની કિનારે ગોળ ક્રમમાં 5 આંબાના પાન અથવા તો આસોપાલવના પાન મૂકી તેના પર શ્રીફળ મૂકવું. ત્યારબાદ શ્રીફળને પણ લાલ કપડામાં લપેટવું અથવા તો તેના પર મોલી બાંધી શકાય છે. પંચોપચાર પૂજા કરવી એટલે કે કુલ 5 વસ્તુઓથી પૂજા કરવી અને કળશને નૈવેદ્ય અર્પણ કરવું. આ પૂજામાં સૌથી પહેલાં ઘીનો દીવો કરવો, ધૂપ અગરબત્તી કરવા, ત્યારબાદ માતાને ફૂલ, સુગંધ, નાળિયેર, ફળો અને મીઠાઈઓ વગેરે અર્પણ કરવું. નવરાત્રિના પહેલા દિવસે માતાને ગાયનું શુદ્ધ ઘી ચઢાવવું જોઈએ. આ દિવસો દરમિયાન દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો ઉત્તમ માનવામાં આવે છે. પુરાણોમાં કળશને ભગવાન ગણેશનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી નવરાત્રિમાં સૌથી પહેલા કળશ પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. હવે આપણે જોઈએ માં શૈલપુત્રીની કથા. માતા શૈલપુત્રીને હિમાલય રાજ પર્વતની પુત્રી કહેવામાં આવે છે. તેની પાછળ એક દંતકથા જોવા મળે છે. એકવાર પ્રજાપતિ દક્ષ યજ્ઞ કરે છે અને યજ્ઞ દરમિયાન સમગ્ર દેવતાઓને આમંત્રણ આપે છે, પરંતુ પોતાના જમાઈ એવા ભગવાન શિવને આમંત્રણ આપતા નથી. તેમ છતાં પણ સતી આમંત્રણ વગર પણ યજ્ઞમાં જવા તૈયાર થાય છે. આવી સ્થિતિમાં ભગવાન શિવ તેમને વારંવાર સમજાવે છે કે આમંત્રણ વગર યજ્ઞમાં જવું યોગ્ય નથી, પરંતુ સતી તેમની વાત સાથે સંમત થતા નથી અને કહે છે કે પિતાના ઘરે જવામાં વળી શું આમંત્રણની જરૂર છે, અને આમ તે એકલા યજ્ઞમાં જાય છે. સતી કોઈ પણ આમંત્રણ વિના પોતાના પિતાના ઘરે પહોંચી જાય છે અને ત્યાં તે જુએ છે કે દરેક દેવી દેવતાનું સ્થાપન હતું, પરંતુ પોતાના પતિ એવા ભગવાન શિવનું ક્યાંય સ્થાપન ન હતું. આનાથી તેને ઘોર અપમાન અનુભવાય છે અને તે ક્રોધિત થઈ ઉઠે છે અને ક્રોધાગ્નિમાં તે યજ્ઞની વેદીમાં જ કૂદી પડે છે અને પોતાના પ્રાણોની આહુતિ આપે છે. ભગવાન શિવને જ્યારે આ વાતની જાણ થાય છે ત્યારે તે પણ ત્યાં આવી પહોંચે છે અને રૌદ્ર રૂપ ધારણ કરે છે. સતીનો બીજો જન્મ થાય છે અને તે હિમાલયની પુત્રી તરીકે અવતરે છે, માટે જ તેને શૈલપુત્રી કહેવામાં આવે છે. માં શૈલપુત્રીની પૂજામાં સફેદ રંગની વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. સફેદ રંગનું વસ્ત્ર પહેરવું, કારણ કે માં શૈલપુત્રીનો પ્રિય રંગ સફેદ છે. પૂર્વ અથવા તો ઉત્તર તરફ મુખ કરીને પૂજાના સ્થાન પર લાલ સ્થાપન પાથરીને મા દુર્ગાનું ચિત્ર સ્થાપિત કરવું. ત્યારબાદ માતા શૈલપુત્રીને કુમકુમ, સફેદ ચંદન, હળદર, અક્ષત, સિંદૂર, સોપારી, લવિંગ, નાળિયેર તેમજ શૃંગારિક વસ્તુની ભેટ કરવી. દેવીને સફેદ રંગના ફૂલ ચડાવવા ઉત્તમ માનવામાં આવે છે. દેવીને ખીર અથવા તો રસગુલ્લા જેવી સફેદ મીઠાઈઓ અર્પણ કરવી. માં શૈલપુત્રીનો બીજ મંત્ર છે હ્રીમ શિવાય નમઃ. માં શૈલપુત્રીની પૂજા કરવાનો મંત્ર છે ઓમ દેવી શૈલપુત્રે નમઃ.
મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરશો, લાઈક કરશો તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરશો.